નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે જ દોસ્તો હાલમાં કૃષ્ણા રબારી નામની આ સિંગરનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ સ્ટુડિયો ઉપર કિંજલ રબારીનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો, તેમનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. દોસ્તો, તમને પણ આ બેને ગાયેલું ગીત અને તેમનો અવાજ ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં ને અમારી આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં કે આ સિંગરે ગાયું કેવું ગીત.
હે રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ. એ રતન હલકારો હલકારો હોડ મારવાડ દેશ.